તો hello, welcome to back my YouTube channel મિત્રો. ને આજે આપણે છે ને આવી ગયા હતા વાડીમાં, ને વાડીમાં કરેલી છે અત્યારે તો ડુંગળી. જો આવી રીતે કાંઈક ઠેઠ ઓલો લીમડો દેખાય ત્યાં સુધીની ડુંગળી છે. આ બધી ડુંગળી, આ ટમેટી છે ને, પણ હજી ટમેટા પાકેલા ના, ટમેટા થેલા છે પણ હજી કાસા છે, પાક્યા ના. જો આ પાછું છે ને ડુંગળી નથી, આ પછી લસણ છે. આ ડુંગળી જો આવડી આ બધી, અને આ લસણ. જો આ પાછા સક્કરિયાના બે કેરા કરેલા છે. શિવરાત્રી આવે એટલે સક્કરિયા કરવા પડે ને, તો સક્કરિયાના કેરા. જો લાઇટ વહી ગઈ હતી ને મોટર થઈ ગઈ હતી બંધ, તો લાઇટ આવી ગઈ ને જો પાછી મોટર ચાલુ કરી છે અને હવે ડુંગળીમાં પાણી વાળવાનું ચાલુ છે. જો આ નીકના ઊભા રે રાઈ સોંપેલી છે, ઠેઠ સુધી ઊભા સુધીમાં રાઈ કરી નાખી.
ડીમમાં હોય તો હરી એમ ડીમમાં ન હાલે. આમાં છે ને આખામાં જાય ને મસાલા મસાલા વી ફૂલ હોય તો જ હાલે.
જો આવી રીતે કાંક આખી વાડીનો વ્યૂ છે આવી ગયેલો. જો આ પોપૈયા છે ને લાટ બધા આવી ગયેલા છે, પણ આમાં હજી પાકેલા નથી. પાકલ પોપૈયા આ બાજુ છે, આ નથી. પણ જો આ પોપૈયા છે ને આમાં પાકી ગયેલા છે, મસ્ત પાકી ગયેલા છે, પીળા પીળા. આંબો સોંપેલો છે પણ આંબામાં મોર આવી ગયો. કેરીઓ આવી ગયેલી છે નાની નાની. જો બે કેરી છે નાની નાની, મોટી થાય એટલે ઉપાડી લેવાની છે. હવે આ ઝાડવું એક છે ને મસ્તીનું છે. આ એક ઝાડવું છે પણ આખી વાડીમાં આકર્ષણ ઊભું કરે એવું. આ પત્તરવેલી, પત્તરવેલિયાના છે ને ઢોકળા એક મસ્તીના થાય, એટલે ઢોકળા કરવા હાટું રાખવા પડે પત્તરવેલિયા. બે જાંબુડા છે, એક રાવણો ને એક ખાધો, પણ એ જાંબુડા અત્યારે ન આવે, જાંબુડા ચોમાસામાં આવે ને. હજી એક વખત આવ્યા તો ના, પણ હવે આવતા ચોમાસે આવે એવું લાગશે. હવે કાંઈ પાણી જો એમણે રાવા દીધા બે જાંબુડા. આ કોથમરી, કોથમરીની આરે છે ને પડખે મેથી, મેથી કોથમરી થોડું થોડું કરી નાખ્યું એટલે લેવા ન જવું પડે કે એમ. બકાલું ભાઈ બધું, પણ અત્યારે તો ના થયેલું બહુ. આ ગામડાનું દેશી ફેસ વોશ કુવાર પાઠું, એમ તો કવાનું લાંબુ કેવી. આ બે પાણી આવતું હતું ને ત્યાં બેઠા બેઠા નખરા કરતા હા, પાણી ઉડાડતા હા. એ ભાઈ તું શું કરે છો હે?
અમુ તો જો, મારું નામ આવડે તને? મારું નામ આવડે? આનું નામ શું પકો છે? તો તારું નામ શું છે? હે, તારું નામ શું છે? શું છે? આશીષ. કેટલું ભણા? નિશાળ જા, બાળ મંદિરે જા. હું ભણા? કઈ નહીં. ભણા કે બાળ મંદિરે? ઠીક. ને જો કૂવામાં પાણી તો અત્યારે નથી, જો બહુ ઊંડું વહી ગયેલું છે પાણી. કવો સોમાં આમ હે ને, જો આખો ભરાઈ જાય ને તો હું આમાં નાવા પડતો. જો આ ફળિયામાં મોટી જબર બોવડી છે, પણ બોર હજી બોર આવી ગયેલા છે પણ કાસા છે, પાક્યા નથી. ફૂલડા કરેલા છે થોડાક હજારી ગલના. પેલા કઈ હે ને ગામડે મોટરો નહોતી, એટલે જો આ મશીન છે ને, આ મશીનથી પાણી બહાર કાઢતા કવામાંથી. તો હવે તો એમ નથી વાપરતા, પણ પેલા હે ને આ મશીનથી પાણી બહાર કાઢતા. હવે તો મોટર આવી ગઈ ને તે જો ડાયરેક્ટ મોટરથી સાફ પડવાનું એટલે પાણી ડાયરેક્ટ નોઝરમાં જ આવે. ગામડે છે ને જો આવી રીતે બધી સુવિધાઓ હોય, સુવિધા તો બહુ ન કહેવાય પણ ટૂંકમાં ગામડા પૂરતી સુવિધા તો થઈ રહે. અને ગામડાનું જીવન એટલે આમ મજા જ આવે ગામડે જીવવાની.